Good morning, Harshad education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે પાઠ ધો.૧૦ સામાજિક વિજ્ઞાન પાઠ 5ની ચર્ચા કરી રહ્યા છીએ. આપણે હમણાં ગણિતશાસ્ત્રની ચર્ચા કરી, ગણિતશાસ્ત્રના પિતા આર્યભટ્ટ. એ પછી આપણે આજે ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રની ચર્ચા કરી. આ બી 4 ગુણમાં પૂછાય, 2 ગુણમાં ખગોળશાસ્ત્ર, 2 ગુણમાં જ્યોતિષશાસ્ત્ર, એ બંનેને ભેગો કરી અને 4 ગુણમાં એક સવાલ પૂછાઈ શકે. એટલે ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રની વાત કરીએ તો બંને અલગ અલગ પ્રશ્ન છે, ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર. તો પ્રાચીન શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર એ સૌથી પ્રાચીન શાસ્ત્ર માનવામાં આવે છે. ખગોળ એટલે અવકાશીય ખગોળશાસ્ત્ર. અમારા કાકા છે ને, વરસાદની આગાહી આપે છે ને, એમની જોડે જે જ્ઞાન છે ને ખગોળીય જ્ઞાન છે, ખગોળશાસ્ત્ર ભૂગોળ જ્ઞાન છે. એટલે આગાહી આપે, વરસાદ પડે પડે ને. એમ પ્રાચીન શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન શાસ્ત્ર છે. ખગોળશાસ્ત્રમાં જે કંઈ ગ્રંથો લખાયા એ બધા જ ગ્રંથો ભારતમાં લખાયા. ખગોળશાસ્ત્રમાં જે કંઈ ગ્રંથો લખાયા એ ભારતમાં લખાયા અને પ્રાચીન વિદ્યાપીઠોમાં એનો ઊંડો અભ્યાસ કરવામાં આવ્યો. પ્રાચીન વિદ્યાપીઠમાં ઊંડો અભ્યાસ, પ્રાચીન વિદ્યાપીઠ કઈ? વલભી, તક્ષશિલા, બરાબર, નાલંદા, આ બધી જે પ્રાચીન વિદ્યાપીઠો હતી એની અંદર એનો ઊંડો અભ્યાસ કરવામાં આવ્યો. ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો તથા અન્ય આકાશી પદાર્થો ઉપરથી ગણતરી કરીને ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો સારો એવો વિકાસ થયો. તો સૌથી પ્રાચીનમાં પ્રાચીન શાસ્ત્ર એટલે ખગોળશાસ્ત્ર. ખગોળશાસ્ત્રમાં બધા ગ્રંથો ભારતમાં લખાયા, એટલે પ્રાચીન વિદ્યાપીઠમાં તેનો ઊંડો અભ્યાસ કરવામાં આવ્યો. એ પછી ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો તથા અન્ય આકાશી પદાર્થો ઉપરથી ગણતરી કરીને ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો સારો એવો વિકાસ થયો. ત્રણ બાબતો: ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો અને અન્ય આકાશી પદાર્થો ઉપરથી ગણતરી કરીને ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો સારો એવો વિકાસ થયો.
એ પછી જેના નામ ઉપરથી ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ પડ્યું આર્યભટ્ટ. ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ ને, તો કે ભાઈ જેના નામ ઉપરથી ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ પડ્યું એ આર્યભટ્ટ એ મહાન ખગોળ શાસ્ત્રી પણ હતા. ગણિતશાસ્ત્રી હતા ને આર્યભટ્ટ? ગણિતશાસ્ત્રી હતા કે નહીં? બોલો. હા, એમ આર્યભટ્ટ ખગોળ શાસ્ત્રી પણ હતા. આર્યભટ્ટ કોણ હતા? ખગોળ શાસ્ત્રી પણ હતા. તેમણે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે, આવું સાબિત કર્યું. આર્યભટ્ટ ખગોળ શાસ્ત્રી હતા. તેમણે શું સાબિત કર્યું? પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ખગોળ પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે, એવું તેમણે સાબિત કર્યું. એ પછી બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત નામના ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમો લખ્યા. બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત નામનો ગ્રંથ લખ્યો. બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત લખ્યો અને એમાં ગુરુત્વાકર્ષણના નિયમો એને બતાવ્યા. અહીંયા તમારું ખગોળશાસ્ત્ર અહીંયા પૂરું થાય. તો ખગોળશાસ્ત્રમાં પ્રાચીન ભારતમાં અનેક ગ્રંથો લખાયા અને દરેક ગ્રંથ ભારતે લખ્યા અને પ્રાચીન વિદ્યાપીઠમાં ઊંડો અભ્યાસ કરવામાં આવ્યો, જેમાં ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો અને અન્ય આકાશી પદાર્થો ઉપરથી ગણતરી કરીને ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રનો સારો એવો વિકાસ થયો. ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ જેના ઉપરથી પડ્યું એ આર્યભટ્ટ એ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે એવું સાબિત કર્યું. અને બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત નામના ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમો આપ્યા. અહીંયા ખગોળશાસ્ત્ર પૂરું થાય. હવે આપણે જોઈએ જ્યોતિષશાસ્ત્ર. તો જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું. કેટલા ભાગમાં? ત્રણ ભાગમાં. તંત્ર, હોરા અને સંહિતા. જ્યોતિષશાસ્ત્રને કેટલા ભાગમાં વહેંચવામાં આવ્યું? ત્રણ. બોલો બધા, કેટલા ભાગમાં વહેંચ્યું? ત્રણ. તંત્ર, હોરા અને સંહિતા. જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યું. કયા ત્રણ ભાગ? ફરી એકવાર.
અને તો ત્રણ ભાગમાં વહેંચવા હતા વરાહમિહિર. કોણ હતા? વરાહમિહિર. જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગમાં કોણે વહેંચ્યો? જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગમાં કોણે વહેંચ્યો? વરાહમિહિરે ત્રણ ભાગમાં વહેંચ્યો. કોને વહેંચ્યો? જ્યોતિષશાસ્ત્રને. કયા ત્રણ ભાગમાં? તંત્ર, હોરા, સંહિતા. ત્રણ ભાગમાં જ્યોતિષશાસ્ત્રને વરાહમિહિરે વહેંચ્યું. અને વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ગ્રંથ લખ્યો. વરાહમિહિરે કયો ગ્રંથ લખ્યો? બૃહદ સંહિતા નામનો ગ્રંથ લખ્યો. અને એની અંદર આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસર, આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસર. ગ્રહો આપણા નવ છે ને, એની માનવીના ભવિષ્ય પર થતી અસર. પંડિતો આવે, પંડિતો આપણને એમ કે તમને ગુરુ નડે, શનિ નડે, મંગળ નડે, બુધ નડે, એની વીંટી પહેરો. અને આવું કરાવે ને પરવાનો પંડિતો. પણ કોઈ દિવસ પંડિતે એવું કીધું તમને યુરેનસ નડે, તમને નેપચ્યુન નડે, તમને પ્લુટો નડે? અલ્યા ગ્રહ તો એ છે, એ કેમ નહીં નડતા? હે, મંગળ નડે, બુધ નડે, ગુરુ નડે, શનિ નડે, આવું જ નડે? બાકીના ગ્રહો કેમ નહીં નડતા? પૃથ્વીથી ગ્રહો કેટલા બધા દૂર છે, લાખો કિલોમીટર દૂર, છતાંય આપણને નડે? આ એક તર્કનો પ્રશ્ન. ક્યારે કોઈ ના નડે, મનુષ્ય જ મનુષ્યને નડે. આ સીધો નિયમ છે. મનુષ્ય જ મનુષ્યને નડે, ક્યારે બીજું કંઈ કોઈને નડતો નથી. આ જીવનમાં એક સિદ્ધાંત બનાવી લેજો. પણ અહીંયા જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગમાં વહેંચ્યું, તંત્ર, હોરા અને સંહિતા. વરાહમિહિરે વહેંચ્યું. વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ગ્રંથ લખ્યો. એમાં એમણે આકાશી ગ્રહો અને માનવીના ભવિષ્ય પર થતી અસરો, મનુષ્યના લક્ષણો, પ્રાણીઓના વર્ગો, લગ્નનો સમય, તળાવો, કુવાઓ, બગીચા વગેરે બનાવવાના મુહૂર્તો, લગ્નના મુહૂર્ત, સમય, તળાવ ખોદવાના મુહૂર્ત, કુવાઓ ખોદવાના મુહૂર્તો, બગીચા બનાવવાના મુહૂર્તો, ખેતરમાં વાવણી વગેરે પ્રસંગોના શુભ મુહૂર્તોની માહિતી એ આ બૃહદ સંહિતા નામના ગ્રંથમાં આપવામાં આવી છે અને જે વરાહમિહિરે લખ્યો છે. કોણે લખ્યો છે? વરાહમિહિરે આ ગ્રંથ લખ્યો છે.
એક બાજુ ખગોળશાસ્ત્ર અને અહીંયા જ્યોતિષશાસ્ત્ર, આપણા બંને પ્રશ્નો અહીંયા પૂરા થયા. ફરી એકવાર આપણે રિવિઝન કરી લઈએ કે ભાઈ, ખગોળશાસ્ત્રમાં અનેક ગ્રંથો ભારતમાં લખાયા છે, જેનો પ્રાચીન વિદ્યાપીઠે ઊંડો અભ્યાસ કર્યો. એમાં ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો, ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો, અન્ય આકાશી પદાર્થો ઉપરથી ગણતરી કરી અને ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રનો સારો એવો વિકાસ થયો. ભારતનો પ્રથમ ઉપગ્રહ જેના નામ પરથી પડ્યું એ આર્યભટ્ટ મહાન ખગોળશાસ્ત્રી હતા. જેમણે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો સાબિત કર્યું. બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંતમાં ગુરુત્વાકર્ષણના નિયમો આપ્યા. જ્યોતિષશાસ્ત્રને ત્રણ ભાગમાં વરાહમિહિરે વહેંચ્યું: તંત્ર, હોરા અને સંહિતા. વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ગ્રંથ લખ્યો અને એમાં તેમણે આકાશી ગ્રહો અને માનવીના ભવિષ્ય પર થતી અસર, માનવીના લક્ષણો, લગ્ન, સમય, કુવા, તળાવ, બગીચા, વાવણી કરવાના શુભ મુહૂર્તોની યાદી આ બૃહદ સંહિતામાં આપવામાં આવી છે. અહીંયા આપણું ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર બંને પ્રશ્નો અહીંયા પૂરા થાય છે. હવે આપણે એક જ પ્રશ્ન પાંચમા પાઠમાં બાકી રહ્યો, એ છે વાસ્તુશાસ્ત્ર, જેની આપણે નેક્સ્ટ પીરિયડની અંદર ચર્ચા કરીશું. વાસ્તુશાસ્ત્ર, બરાબર? નેક્સ્ટ પીરિયડની અંદર આપણે શું કરીશું? વાસ્તુશાસ્ત્રની ચર્ચા કરીશું. ઓકે, અહીંયા આપણે ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો પ્રશ્ન પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.